પહેલી વસ્તુ એ છે કે આજ તમે એના વખાણ કરો છો તો ચાર પાંચ દિવસ પહેલાં તમે વિડીયો પોસ્ટ કર્યો હતો ને તમે એમાં એમ કીધું હતું કે હું હીરાભાઈ સોલંકીના કાલા ચિઠ્ઠા ખોલીશ, અને હવે ડાયરેક્ટ તમે પક્ષ પલટો કરી નાખ્યો, ખોડો આ ખોડો ફાડી અને બીજાના ખોરામાં બેસી ગયા. એટલે તમે શું દર્શાવવા શું માગો છો એમ? પહેલાં તમારા કાળા ચિઠ્ઠા ખોલવા હતા અને હવે તમે એના પક્ષમાં બોલો છો. હાલો, પક્ષમાં બોલવાની કોઈ વાત નથી, તો સારા કામ કરતો હોય તો તમે બોલો તો એ કંઈ વાંધો નહીં. પણ આજ એક એવી વસ્તુ કહેવાય કે mayabhaiahir છે આપણી સમાજનું ઘરેણું કહેવાય, આપણા સમાજના મોભી કહેવાય, આપણા સમાજના આગેવાન કહેવાય. તો આજ કોઈ એવી અમુક ઘટનાને કારણે એના ઘર ઉપર કે એના પરિવારનો કઈ સભ્યની ઉપર કાંઈ પણ એવી આપદા આવી હોય અને તમે એ માણસને ઘા લાગ્યો, એની ઘા ઉપર તમે મીઠું છાંટવાનું કામ કરો તો એ વસ્તુ સમાજને સમાજમાં કોઈ દી માન્ય ગણાતી નથી, બરોબર? પછી તમે આમાં પોલિટિક્સ ભેરવો છો કે મારી આઈડી ગઈ, એમાં પોલિટિક્સનો હાથ છે, આપણી સમાજના આપણી સમાજનું રાજકારણ છે. તો આપણી સમાજના કયા રાજકારણ અને આપણી સમાજના રાજકારણને પચાસ કે ફોલોવરની આઈડી ઉડાડવા માટે કંઈ દિલ્હી ફોન કરવાના ના હોય ને, આપણે એવી બધી કંઈ મોટી હસ્તી નથી ભાઈ. અને પેલી વસ્તુ એ કે આજે mayabhaiahir છે એ આપણા સમાજના મોભી છે, આગેવાન છે, એના ઉપર સુખ દુઃખ બધાના જીવનમાં આવવા કરે એવું નથી. એના ઘરમાં કાલ સવારે આપણા ઘરમાં એ દી આવે, એટલે દાઈજા ઉપર ડામ દેવાને અને લોહીનો ના હોય ને કોઈનો ના હોય. એટલે આ તમારું સમાજ વિરુદ્ધનું ભાષણ સમાજ ક્યારેય સ્વીકારશે નહીં. તમે આ ભૂલ કરી ગયા છો બોલવામાં, એ ભૂલ તમારે સ્વીકારવી જોશે, સ્વીકારવી જોશે ને સ્વીકારવી જોશે. સમાજને આ નોંધ લેવી જ જોશે, કારણ કે કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિના ઘર ઉપર કંઈ પણ આપદા આવે અને સમાજનો જ વ્યક્તિ એને ડામ દેવા ઊભો થાય તો વસ્તુ ક્યારે ક્યારેય યોગ્ય ગણાતી નથી. અને આપણી આઈડી ગઈ ને ભાઈ, એ અમદાવાદ સરખેજ ચોકડી લઈ લ્યો, ભગુડાવાળી મેટલ લઈ લ્યો, એ એ તમે આપણે હાવ રાખી જાઓ. બાજવાની જગ્યા અત્યારે ઘણી છે, સમાજમાં સમાજમાં બાજવાનું મારે કંઈ થતું નથી, એટલે વધારે મારા મારા શબ્દ બોલવા નથી. એટલે આપણે થોડુંક માપે મેળે રાખો અને સમાજના સમાજ ઉપર તમે જે આ દાગ લગાડો છો અને સમાજના દામ ઉપર અત્યારે જે સમાજના ઘા ઉપર દામ દેવાનું કામ કરો છો ને, એ ભાઈ કામ તમારું જરાય યોગ્ય નથી હમીરભાઈ. એટલે તમે તમારી વાણી જરાક વિચારીને વાપરતા જાઓ. તમે પહેલાં તો બેનના સપોર્ટમાં હતા અને હવે તમે એમ કહી દીધું કે હું કોઈ પાર્ટીનો માણસ નથી, મારે સમાજ સેવા. એટલે તમે પક્ષ ગમે ત્યારે પલટી નાખો, ગમે તે તમે ખોરાક હાલ નાખો. આપણે કોણ છે, આપણું લોહી કયું છે, આપણું કુળ કયું છે. આપણી સમાજે તો આપણા આપણા આપણું જેને કામ નથી કર્યું ને એના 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 આપણા એવા દાખલા છે કે આપણે એનું કોઈ દી ખરાબ નથી કર્યું. તો ભલા માણસ માયાભાઈનો તો આપણી સમાજમાં તે હાથ છે, ટેકો છે, બરોબર? માયાભાઈએ આપણી સમાજના કોઈ પણ કામ હોય માયાભાઈનું યોગદાન મોખરે રહ્યું છે. તો આજે વ્યક્તિના ઘરમાં થોડીક આપદા આવી હોય ને આપણે એના ઘા ઉપર મીઠું નાખવાનું કામ કરીએ તો એ સમાજ ક્યારેય સ્વીકારે નહીં, એ વસ્તુ ક્યારેય યોગ્ય નથી ગણાતી, બરોબર? એટલે તમે તમારી વાણીમાં થોડોક વિવેક રાખો. બાકી નહીં, આમાં થોડુંક સમાજ સમાજમાં ઓલું કરવું એ આપણું કામ નથી. એટલે સમજી જજો, સરખેજ ચોકડીથી લઈને ભગુડા સુધીની મેટરો બધી આઈડી કેમ ગઈ, શું છે, પબ્લિકને ખોટું ધ્યાન દોરાવવાનું કામ કરતા નહીં, ખોટું ફેમસ થવાનું કામ કરતા નહીં મારા વડીલ. અને બીજા નંબરમાં કે સમાજના છોકરાને તમે જે પાડવાની ગમે ત્યારે સ્ટોરી અને તમે સમાજની દીકરીઓની ને આ જે રેકોર્ડિંગને બહાર પાડો છો એ કે એ એક હદે તમારું યોગ્ય નથી ગણાતું. એટલે તમે તમારી થોડીક મર્યાદામાં રહી અને બધું કરો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. અને સમાજને એક વિનંતી કે આજે માયા આતાના પરિવાર ઉપર આ પ્રશ્ન ઊભો થયો છે, બરોબર? કાલે સમાજના કોઈ પણ વ્યક્તિ ઉપર આ પ્રશ્ન ઊભો થઈ શકે, તો સુખ દુઃખમાં માયાભાઈ આહિરના પરિવારને, સમાજને સાથ આપવા નમ્ર વિનંતી. કારણ કે જે લોહીના ન હોય કોઈના ન હોય. ને પછી એક ટૂંકી અને ટચ ભાષા, મારી ભાષામાં સમજાવી દો, સમાજને એક સંદેશ આપું કે વધારે તો મારે નહીં બોલાય ચોખવટથી, પણ એટલું આપણે યાદ રાખવું જોઈએ કે આપણે ગમે એમ તો આપણો ભાઈ છે. પછી ભાઈ કહે કે બાપુ દીખતા હે તો દીખતા હે કહેવું જ પડે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જય દ્વારકાધીશ.